ગઈ 22ની ચૂંટણીમાં ભાઈ મને ગોપાલભાઈ માફ કરજો, હળિયું લાગીને હરોડા પડી ગયા હતા. અને એટલે સુરતના પાદરમાં કેવા આવ્યો, આ વખત આખે આખો હાવણો લઈને તમારી વચ્ચે આવ્યો છું. ગોકુળમાં તો રાસલીલા થતી, ગોકુળમાં તો રાસલીલા થતી, ત્યાં ભગવાન કૃષ્ણની સાક્ષી. આજ આ સુરતની બજારમાં ભાઈ કળિયુગનો કાળ, અને આજ ગોપીન ફાર્મમાં નિલેશભાઈ આવ્યો ને મારી સામે ધ્યાનમાં આવ્યું કે અનાયાસે આજ સુરત બે ભાગમાં વેચાણું છે. એક બાજુ જેને ઈડીની બીક હોય, સીબીઆઈની બીક હોય, ઇન્કમ ટેક્સની બીક હોય, પોલીસ વાળાની બીક હોય, સરકારની બીક હોય, એ બધાય ધનાધિપતિઓ સલામ મારવા ગયા છે. અને બીજી બાજુ આ સુદામાની ઝૂંપડીએ આ સરકારથી કચડાયેલા લોકોના ટોળે ટોળા ભેગા થયા છે. આજ સમજતા શીખો ત્યારથી અહીંયા ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. માથા ઉપર વટ પાણી વહી ગયા. આ ઈ ગુજરાત ગાંધી અને સરદારનું ગુજરાત, જે ગાંધીએ દેશને આઝાદી અપાવી, સરદાર સાહેબે અઢારેય વર્ણને લાગણીના તાતણે જોડ્યા, બાબા સાહેબે બંધારણમાં પ્રાણ પૂરી અને અઢારેય વર્ણની અધિકાર યાત્રા આગળ ધપાવી હતી. અને એ જ અધિકાર યાત્રાનું પરિણામ છે મારા બાપ. આ મંચ ઉપર બેઠા ઈ કોઈ હોજા નથી, પણ દર ચૂંટણી આવે અને તમને પગે લાગવા આવવું પડે ને, એ મતના માલિક તમે છો. આ તાકાત આ દેશના બંધારણે આપણને આપીને એટલે લોકશાહી ટકી છે. હે ભાઈ, ચૂંટણીઓ ન આવે તો અમે નેતાના દીકરાઓ તમને કોઈ હોજા લાગી છે કે હાથ જોડવા આવી? આજ સમય બદલાણો છે. બાબાએ ઘડેલા બંધારણ ઉપર પગ મૂકી અને સત્તાના સૂત્રો સંભાળનારા લોકો છે ને, એનો અહંકાર સાતમા આસમાને છે. એનો અહંકાર ઓગાળવા હું તો વિનંતી કરવા તમારી વચ્ચે આવ્યો છું. મને સુરત ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે. આ ગોપાલભાઈ મારો ખૂબ જૂનો સાથી, બાંધવાવાળા અમથાઈ બધા ભેગા હોય ને, હમણાં જ હું હારે આવતા આવતા વાત કરતો હતો કે ભાઈ હવે ધરાળ ઉલાળ વગરના હોય ને ઈ આપણી આગળ રે, જેની ચીપટીયું આવે ને ઈ તો બધા જાય મુઠ્ઠિયું વાળીને.
કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે આ સુરતની બજારમાં કહું છું કે કોંગ્રેસે કામના મત માંગ્યા છે. આજ 25-25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. કોર્પોરેશનથી લઈ અને કેન્દ્ર સુધી ભાજપનું શાસન છે. પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ગામના સરપંચથી લઈ અને સંસદ 26એ 26 સંસદ સભ્યો ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ગઈ 22ની ચૂંટણીમાં ભાઈ મને ગોપાલભાઈ માફ કરજો, હળિયું લાગીને હરોડા પડી ગયા હતા. અને એટલે સુરતના પાદરમાં કેવા આવ્યો, આ વખત આખે આખો હાવણો લઈને તમારી વચ્ચે આવ્યો છું. હાથય છે, હાવણોય છે, બધોય કચરો સાફ કરી નાખજો, આટલી વિનંતી કરવા તમારી વચ્ચે આવ્યો છું. જનાધિપતિઓએ તો સલામ મારવા જવું પડે, પણ આજ સતત અને સળંગ સત્તાના મદમાં ભાન ભૂલા શાસકો સામાન્ય માણસની વાત સાંભળતા નથી. આજ આખા ગુજરાતમાં તમે જુઓ, મંદીની મોકાણ છે, મોંઘવારીનો માર છે, બેરોજગારી ભારોભાર વધતી જાય છે, ચારેય કોર અત્યાચાર છે. સરકારી કચેરીએ જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર ભરડો લઈ ગયો છે. પાયલબેન, આ ગુજરાતમાં દારૂનો વેપાર થાય છે, ડ્રગ્સનો વેપાર થાય છે, વ્યાંજકવાદીઓ સામાન્ય માણસના પરસેવાની કમાણી લૂંટી જાય છે, ભૂ માફિયાઓ બેફામ છે, ફી માફિયાઓ બેફામ છે, છે કે નહીં? આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આજે કર આતંકવાદથી નાના માણાનું લોહી ચૂસી અને મોટા માણસોના પેટ ભરતી થઈ છે ને બાપ, નાના માણાને જીવાડવા માટે તમે હવ મતદાન કરજો. આ ગોપાલભાઈ હમણાં વાત કરતા હતા ઈડીની, સીબીઆઈની, ઇન્કમ ટેક્સની. ગોપાલભાઈએ કીધું કે આ ચૂંટણી માથે આવી છે, દેશને આઝાદી અપાવવી છે અને કોંગ્રેસ પક્ષના બધા જ બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી દીધા, સીઝ કરી દીધા. કોંગ્રેસના ખાતાને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે તાળા મરાવી દીધા. ગોપાલભાઈ, આ તો હું તમે કઠણ છી, બાકી કોંગ્રેસ વાળાને આપ વાળાને કોઈ ગલ્લે જઈને તો અત્યારે માવોય ઉધાર નથી આપે.
હે? મને ને તમને કોઈ પાનના ગલે માવો ઉધાર નથી આપે એમ તો પછી આ દારૂ માફિયાના હપ્તા કોણ ખાય છે? આ ડ્રગ માફિયાના હપ્તા કોણ ખાય છે? આ શિક્ષણ માફિયાના હપ્તા કોણ ખાય છે? આ જમીન માફિયાના હપ્તા કોણ ખાય છે? આ ખનીજ માફિયાના હપ્તા કોણ ખાય છે? એ સવાલ પૂછવાનો સમય આવ્યો છે. હે? ઘણી બધી વાતો થઈ શકે, મારે જાજો સમય નથી લેવો. 100 સમસ્યા છે ને એનું એકમાત્ર સમાધાન સત્તાનું પરિવર્તન છે. હું યાદ દેવડાવવા આવ્યો છું. યાદ કરો આઝાદી પહેલાના એ દિવસો, આઝાદી પહેલાના દિવસો અંગ્રેજો વેપાર કરવા આવ્યા હતા અને આ ભારતને ગુલામ બનાવીને ગયા. એનું કારણ શું હતું બાપ? સુરતના પાદરમાંથી આ સરદારના વારસ તરીકે બે હાથ જોડીને તમને વિનંતી કરવા આવ્યો છું બાપ, ક્યાંય નાતમાન જાતમાન ભાતમાં વેચાયેલા હતા ને એટલે અંગ્રેજોએ આપણને ગુલામ બનાવ્યા. ગૌરવ કરો આ ગુજરાતના પનોતા પુત્ર શ્રી સરદારની ઉપર. ગાંધીજીએ આઝાદી અપાવી અને સરદાર સાહેબે અખંડ ભારતનું સપનું જોયું. અખંડ ભારતનું સપનું લઈ અને ગોહિલવાડના પાદરમાં ગયા. હે, આ ગોપાલભાઈ મારા ગોહિલવાડનો હાકમ જેવો આગેવાન કાર્યકર્તા છે. મારા અને તમારા સરદારના ખોળામાં 1800 ગામના ધણીએ વિચાર્યા વગર બાપ આખું ગોહિલવાડ ધરી દીધું તું. ભાઈ, આપણો માનો ઝીણો ભાઈ એક સાહ સાહ ખેડવા માંગે દે ખરા? હૃદય ઉપર હાથ રાખીને માના હમ ખાઈને સાચું કેજો. માનો ઝીણો ભાઈ પડોશમાં એક સાહ માંગે તો આપણે આપતા નથી. રખે ને ઢાંડો ભડકો હોય ને આડો સાહ પડે તો માના ઝીણા ભાઈ સામે મોકાણ થાય, ધીંગાણા થાય, માથા ફાટી જાય. ઈ જમાનામાં મારા ને તમારા સરદારના ખોળામાં બાપ 564 રજવાડાઓ ધરાણા ને ત્યારે માં ભોમ ભારતીની રચના થઈ. આ દેશને અખંડ કરવાનું કામ સરદારે કર્યું હતું. હે, તો કણબી કુલની કુખે જન્મેલો વલ્લભ, એને આ દેશના લોકોએ સરદારનું બિરુદ આપ્યું. સરદાર એટલે સૌને નેતૃત્વ પૂરું પાડે એનું નામ સરદાર, સૌની રક્ષા કરે એનું નામ સરદાર, સૌની ચિંતા કરે એનું નામ સરદાર, સૌને સાથે લઈને ચાલે ને એનું નામ સરદાર. આપણે બધાય ગામડાના માણસો છીએ. આ સૌરાષ્ટ્રના પાટનગરમાં બેઠો બાપ, 4928 ગામનું મારું સૌરાષ્ટ્ર, એનું ગમે એ પાદર લઈ લ્યો, ઇતિહાસ એનો સાક્ષી છે કે એ ગામના પાદરમાં અઢારેય વર્ણનો વસવાટ હતો. ગામમાં એક હઈ હોય, હુથાર હોય, લુહાર હોય, કુંભાર હોય, હોય કે નહીં?
હે? એક મોચી હોય, એક બાવાજી હોય, એક બ્રાહ્મણ હોય, એક વાણિયા હોય, એક લુહાણા હોય, એક ક્ષત્રિય હોય, હતા કે નહીં? હે? દરેકે પોતાના કર્મનો સ્વીકાર કર્યો હતો અને એ કર્મનું ગૌરવ લેતા હતા, એક બધાના પૂરક બનીને રહેતા હતા. અને રખેન બાપા, આમાંથી કોઈ એકાદ ખોયડું ઓછું થાય તો આપણા ગામના પાંચ પાંચ મોટા માણસો પડોશમાં જાતા, પાંચ પાલી વદાડી અને જે ઘરનું ખોયડું ખૂટ્યું હોય ને એને ગામમાં લાવીને વસાવતા હતા. વસાવતા હતા કે નહીં? હે, ગામમાં આપણે અહીંયા મોચી ન હોય તો પછી આ ચપલાને થીંગડા કોણ મારતું હોત? આપણા પગની રખેવાળી કરવાનું કામ એણે કર્યું હતું. રખેને કોઈ દરજી ન હોત તો બાપ, હે, આપણા બાપ દાદા મહેનત કર્યા ને કપડા ફાટી જાતા, થીંગડા મારીને જીવન કાઢતા, એ થીંગડા કોણે માર્યા હોત? હે, આપણા શરીર ઉપર લાજ ઢાંકવાનું કામ એ સમાજે કર્યું હતું. મારે એટલી જ વિનંતી કરવી છે કે આપણે સરદારના વારસો છીએ ને, ફરી સરદાર બની અને સમાજને જોડવાનું કામ કરવાનું છે. આજ સત્તામાં બેઠેલા લોકો અંગ્રેજોના રસ્તે ક્યાંય વર્ગ વિગ્રહ પેદા કરી મારી તમારી વચ્ચે ભાગલા પડાવી અને રાજકીય રોટલા શેકવામાં સફળ થયા છે. જેથી 42માં હે નાત જાત ભાત ભૂલીન ઉત્તર દક્ષિણ પૂરબ પશ્ચિમ અવાજ આવ્યો કે અમે ભારતીય છીએ અને અંગ્રેજો ભારત છોડો. 5 વર્ષમાં ઈ જમાનાના અંગ્રેજો ભાગી ગયા હતા અને આધુનિક અંગ્રેજોને ભગાડવાનો આજ સંકલ્પ લેવાની તમને વિનંતી કરવા આવ્યો છું.